મોટભાઈ, વાડીએ ગયા તમે? કેમ આજ નહોતા ગયેલા વાડીએ? તો વાડીએ ગયેલા તા યાદ એવું લાગ્યું મને આજ તો. વાડીએ તો ગયેલો હતો કા? શું થયું? સવારનો ગયેલો હતો વાડીએ, વાડીએ તો હતો જ તે, પણ તાર ભાભીની ગામમાં ગયેલા હતા ને તે પાછો વી આવ્યો. કઈ કા કામ હતું? કોઈ હેઠો ખોદી નાખ્યો, તમે જ્યાં કે યાદ નહોતા તો પણ એ ખોદવો હું લેવો તો એ હેઠો એમ બધો આખો ઠેઠ સુધી લો, ઠેઠ સુધી ખોદી નાખ્યો હેઠો. એ હેઠો ખોદવાનું તું મને હું લેવા કે? એ તારે મને નહીં કહેવાનું ને તું એ હેઠો ખોદવાનું લાવવા હું લેવા વાત બીચમાં? હે, કોને હેઠો ખોદો? કોઈએ હેઠો બેઠો ખોદો નહીં, તારે મને વાત નહીં કરવાની એમ. હવે તમે હેઠો ખોદો તો હું તમને ભૂલી જાય કે તમે મારા ભાઈ છો ને હું તમારો ભાઈ છું, બરોબર? પેલા કીધું તમને એકવાર. બોલતા તો મને આવડે છે ને, પછી બહુ મોટા મોટા આવી વાતો ન કરે, પછી બોલતા શરમ લાગવી દો જરી. ભાઈ, તમારી વાત મેં સાંભળી લીધી બહુ, હવે બહુ થઈ ગયું હો. હવે પછી છે ને નકામું થાય લેવા દેવા વિનાનું. હા, વાત મેં બહુ સાંભળી લીધી હો. હવે છે ને.